આજરોજ મોડાસાની અંદર અરવલ્લી જિલ્લા પંચાયતમાંથી જે ગુજરાત રાજ્ય સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કામ કરતા કર્મચારીઓ દ્વારા મને એક બાબતની જાણ કરવામાં આવી. હું તાત્કાલિક અહીંયા જિલ્લા પંચાયત આવ્યો, એમને સાંભળ્યા, એમની રજૂઆત મેં ધ્યાને લીધી. આપના માધ્યમથી જણાવતા ખૂબ જ અત્યંત દુઃખદ ઘટના અને શરમજનક ઘટના આ સરકાર શ્રી માટે કહી શકાય કે જે લોકો સ્વચ્છ ભારત મિશનની અંદર જે લોકો કર્મચારીઓ કામ કરી રહ્યા છે એ લોકોને છેલ્લા ત્રણ માસથી સરકારની કોઈ ટેકનિકલ ખરાબીના કારણે ત્રણ માસનો પગાર અત્યાર સુધી થયો નથી અને છેલ્લા બે વર્ષથી આ લોકોનું ટીએ ડીએ બિલ પણ મળતું નથી. આ ખૂબ જ શરમજનક ઘટના કહી શકાય. માનવનું આ એક પ્રકારનું સરકારશ્રી દ્વારા શોષણ થઈ રહ્યું છે. અત્યારે જ્યારે શાળાઓની અંદર બાળકોને ભણાવવા માટે ફી ભરવાની હોય કર્મચારીઓને, અને બીજી એક તરફ ભાડેથી મકાનમાં રહેતા હોય, એમના પોતાના જીવન નિર્વાહનો જે ખર્ચ કરવાનો હોય, એવા ત્રણ ત્રણ મહિનાથી જ્યારે પગાર ન થતો તો તમે સમજી શકો છો કે આવા કર્મચારી શું હાલત થશે. અને આ જે કર્મચારીઓ છે બધા જ આઉટફિલ્ડ વર્કરના કર્મચારીઓ છે કે જે લોકોને બહાર જઈને કામ કરવું પડે છે. ખૂબ શરમજનક. ભારતીય જનતા પાર્ટીની સરકારને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આવા જે કર્મચારીઓ પોતાની રાત અને દિવસ પોતાનું ભોગ આપી અને અહીંયા કામ કરતા હોય ઓફિસની અંદર, એવા લોકોનું જ આપના દ્વારા જો આ શોષણ થતું હોય તો ખૂબ જ શરમજનક ઘટના કહી શકાય. આવા કર્મચારીઓને તાત્કાલિક હું સરકારશ્રીને વિનંતી કરું છું, ડીડીઓ સાહેબને પણ મેં આવેદનપત્ર આજે આપ્યું છે, રજૂઆત પણ કરી છે કે આવા કર્મચારી શોષણ કરવાનું બંધ કરો અને એવા કર્મચારીઓને તાત્કાલિક જે ત્રણ મહિનાથી પગાર બંધ છે એ આપો અને બે બે વર્ષનું જે ટીએ અને ડીએ બિલ છે તે પણ આપવા હું આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરું છું. એ લોકો દ્વારા એવું પણ જાણવા મળ્યું કે મોદીજીની વચ્ચે જે જે જગ્યાએ સભાઓ હતો તેમાં આ લોકોને એક પ્રેશર કરવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ સંજોગોમાં બસો ભરો, સંખ્યાઓ કરો, સંખ્યાઓ નહીં કરો તો તમને દાબ દબાવ આપી ધમકીઓ આપવામાં આવતી હતી કે તમે જો સંખ્યાઓ નહીં કરો તો તમને છૂટા પણ કરી દેવામાં. આવી રીતે એક તરફ શોષણ કરવાનું, બીજી તરફ મોદીની જે સભા એમાં ભીડ કરવા માટે, સંખ્યા કરવા માટેનું જે પ્રેશર કરવાનું, એ પણ એક ખૂબ શરમજનક ઘટના કહી શકાય.